જિલ્લા પંચાયતનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે કુલ ચારસો ને પિસ્તાલીસ કરોડ રૂપિયાના કામ છે એ લેવામાં આવ્યા છે એ સિવાયના જે અઢાર કરોડ રૂપિયા જિલ્લા પંચાયતના સો છે એડ કરવામાં આવ્યા છે એ સિવાય કોઈ લોકો ઉપર કોઈ જાતનો વેરો નાખવામાં આવેલ નથી અને સ્વૈચ્છિક બધા લોકોએ આ બજેટને શરૂ મંજૂરી આપેલી છે છતાં પણ જિલ્લાના વિકાસમાં જે કાંઈ ઘટશે એ અમે રાજ્ય સરકારની વિનંતી કરી અને વધારાના પૈસા લઈ અને જિલ્લાનો આખા વર્ષનું નવું આયોજન કરી અને સૌનો વિકાસ થાય એવા પ્રયત્ન કરવામાં આવ્યો છે કોંગ્રેસ આક્ષેપ છે અમારા સુધી એક પણ કામો લેવા માં સાહેબ ખરેખર કોંગ્રેસ દ્વારાની ખોટી માનસિકતા છે હમણાં વિછિયા અને જસદનના જે આગેવાને વાત કરી કે અમને પૈસા નથી મળતા તો યશસ્વી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગયા અઠવાડિયામાં ત્રણસો સત્તાવન કરોડ રૂપિયાનું કામ અને પાણીને લગતા બધા પ્રશ્નો ત્યાં વિછિયાની અંદર જઈને સોલ્વ કરવામાં આવ્યો છે આપ પણ જોઈ શકો છો એ સિવાય જે ગઈ સાધારણ સભા પહેલાં અમારી જે અરે કારોબારી ચેરમેને જે મિટિંગ લીધી એમાં તેર કરોડ રૂપિયા પણ વિછિયા વિસ્તારના કામ લેવામાં આવ્યા છે એટલે એ લોકો ખોટા આક્ષેપ કરે છે અમને પૈસા નથી મળતા આ જિલ્લાના સૌથી વધુ પૈસા જસદણ અને વિછિયા વિસ્તારને મળ્યા છે કોઈ ખોટી વાત છે આવા લોકોની અમારે કોઈ જરૂરિયાત નથી એ લોકો એના સ્ટેન્ડ ઉપર છે ખરેખર તો એ લોકોને વિકાસની વાત આવડતી નથી એટલે અમારી પણ ખોટા આક્ષેપ છે